ગોવિંદગુરુ લીંબડી તાલુકાના સીમલીયા ખુર્દ ગામની પ્રસ્તુતાને એકસો આઠના કર્મચારીએ એમ્બ્યુલન્સમાં જ બે જોડિયા બાળકની સફળતાપૂર્વક ડિલિવરી કરાવી. આ તારીખ દસ અગિયાર બે હજાર પચીસ સોમવારના રોજ બપોર બાર કલાક સુધીમાં પ્રસ્તુતા મહિલાની કદવાળના એકસો આઠ એમ્બ્યુલન્સ કર્મચારીઓને જે સૂઝબૂઝથી પ્રસ્તુતિ કરાવવામાં આવી હતી. મહિલાએ જોડિયા બાળકને જન્મ આપ્યો. દાહોદ જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં દર્દી સહિત અકસ્માતોનો ભોગ બનનાર તેમજ પ્રસૂતા બહેનના કટોકટીના સમયે જીવ બચાવનાર સરકાર દ્વારા શરૂ કરાયેલ એકસો આઠ એમ્બ્યુલન્સ આશીર્વાદ સમાન સાબિત થઈ રહી છે, જેના લીધે અનેક લોકોને જીવનદાન મળી રહ્યા છે. ઉજળતા પરિવારને બચાવી લેવાની કામગીરીના ભાગરૂપે એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓ દ્વારા નિસ્વાર્થપણે ચોવીસ કલાક સેવા આપવામાં આવી રહી છે અને દર્દી અથવા સગર્ભા બહેનો માટે સ્વજન જેટલી સેવા ન કરી શકે તેનાથી વધુ એકસો આઠના કર્મચારીઓ સેવા કરતા હોય છે. તેવી જ રીતે ઝાલોદ તાલુકાના કદવાળ ગામ ખાતે સ્ટેન્ડ બાય રહેતી એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સના કર્મચારીએ ઉમદા કામગીરી કરવા જોવા મળ્યું હતું. જાણવા મળતી વિગત અનુસાર ગોવિંદગુરુ લીંબડી તાલુકાના સિમલિયા ગામના ખુદ ફળિયામાં રહેતા એક પ્રસૂતા બહેનને પ્રસૂતિ અસહ્ય પીડા ઉપડતા જ એકસો આઠ ઇમરજન્સી કોલ પહોંચ્યો હતો, ત્યારે એકસો આઠના કર્મચારીઓ તાત્કાલિક સિમલિયા ગામે પહોંચ્યા હતા અને પ્રસ્તુતાને એકસો આઠ એમ્બ્યુલન્સમાં લઈ જવાની કામગીરી કરતા હતા. એકસો આઠની સમયસરની સારવારના હેઠળ કહી શકાય કે જે મહિલાએ બંને જોડિયા બાળકોને જન્મ આપ્યો હતો. હા, કહી શકાય કે જે એકસો આઠના કર્મચારીઓ તાત્કાલિક સિમલિયા ગામે પહોંચી અને તેને સમયસર પ્રસ્તુતિ કરાવી હતી. હાલ પ્રસ્તુતા માતા અને નવજાત બંને બાળકો જે સ્વસ્થ હોવાનું જાણવા મળી રહ્યું છે અને જે પરિવાર દ્વારા એકસો આઠ ટીમનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.